મનુજી, ભોણા મને પરસો પરસો થઈ ગયો, થાક લાગ્યો છે ને.
હા લાલભાઈ,
પણ
એટલે ભાઈ જો ગરમી કેવી બધી છે, એકલો તાપ પરખી ગયો હરો, વરસાદ આવતો નહીં. પેલું જો કાળો ડિબંગ જેવું થઈને આવે, પણ હમણાં હોય કઈ મને લાગે ચીકો મારશે ને બધી પલાળ દે. મારે તો હશે ને પાટણ જવું છે અને મરચું મેઠું તેલ હળદર બધું લઈ સ્ટોક કરી નાખો, એટલે ભાઈ વરસાદની સિઝનમાં કશું લેવા જ ના જવું પડે.
કે હું તમારા હંગાત શેના માટે આવ્યો છું? તો ઘરેથી બે બૂમ પાડીને લઈ હંગાત લઈને આવ્યો છું ને હવે તમે કોઈ મારે એકલા પાટણ જવું છું તો હું તમારા હંગાત તો આવ્યો છું પાટણ, મારે તાન હટનનું હરવાનું છે તાન.
તો હેડો આપણે પેન આગળ લગતી એક દુકાન છે ને, એ હાથ લઈને લઈને પાછા આવતા આવીને પલળી જાઉં.
ઓવે ભલા મોણા તાન.
ભલા વરસાદ વરસાદ કેવો અંધારે જોજો, કાળો ભમર જેવો થઈને આવે.
ઓવે ઓવે ભાઈ, આપણે ચોમાસાના પા આપણે બે જણા સતરીઓ નહીં લાયા હંગાત.
ટન ટન ગોપાલ ખાલી ખાલી હાથી લોડતા લોડતા હેડ્યા હી. લ્યો ત્યારથી એવું હતું કે વરસાદ નહીં આવે, હવે મારું ઉઠ્યું કાળો ભમર જેવો થઈને આવે. વરસાદ આવશે તો બે બે પલળી આવવાના હી.
ના, આપણે તો પલળવાનું નહીં. આપણે કોઈ જગ્યા સારી હશે ને એ જગ્યા આપણે તો ઉભા રહીશું. જો કરિયાણા વાળાને તો જઈશું ને તો ઈ કન જો વરસાદ પડશે તો એ કન ઉભું રહેવાનું યાર. અને ભજીયા ખાવાનું ભૂલતા નહીં હો, જૂનાગંજના ભજીયા હારા મારા હશે યાર.
પકોડા ખાઈશ, પકોડા, હું તો પકોડા
હો, તમને પકોડા વધારે ભાવે હે ને?
જબરા ભાવ, પકોડા મને તો બહુ ભાવ, બીજને ઓછું ભાવ, પછી નહીં મજા આવતી.
હા, હજી એ સુધર્યો નહીં હો તો એવો ને એવો રહ્યો.
એટલે ખાવામાં તો હું એક નંબર એક નંબર ખાવામાં તો ખાલી નોમ અભરું જો, ખાલી જો ખાવાનું હોય ને એ તો હું પેલો જ પહેરી દઉં. હા વાત કરી હતી
જો અલા મને પણ હું વિહરાઈ જાય ને મને તો પેલો ગોળની રવિ મારી ભૂલતા નહીં યાર. તમે બાજુમાં તેલ ને મરચું ને મેઠું ને હળદર ને બધું લેવાનું. ગોળ હાથ લઈ મને ગોળ યાર લેવડાવજો. મારા ગોળ, હા મારા ખાવા જોઈએ ને મારા ગોળ પેલો જોઈએ છે.
બરોબર બરોબર. વાપરજો, હું હે ને તને પકોડા ખવડાવીશ. આપણે બે ની વચ્ચે દોઢસો રૂપિયા પકોડા લઈ લેવું ચાલી રહ્યા બરોબર. અને તું હે ને મને સુરતનું નાયલોન ખમણ ખવડાવે છે.
ઓ તારે આ ઓણે જો ખમણ ખાવા છે, કોઈ ખમણના પૈસા તો હોવા જોઈએ. ઓણે દાઢો હરાડી થઈ છે. હું એક તો પાંચસો રૂપિયા એ તો હટનાના લઈને આવ્યો છું, હું ઓની જ પટ્ટી નહીં પાડું.
મને હે ને મને હે ને સુરતનું ખમણ બહુ ભાવ પોતું પોતું નાયલોન ખમણ આવે ને પેલું એ અને એની અંદર હે ને મરચાં ચટણી હોય ને તો બહુ જબર મજા આવે.
હડો હડો જલ્દી.
મરચું પેલા કોદાની ચટણી હોય ને કોથમીરની લીલા મરચાની તો બહુ મજા આવે. પલાળી પલાળી ખા ખા કરું.
મનુજી, મારે યાર ચવાણું લેવાનું છે હો યાર પાટણમાંથી.
હે હા હા હા, અલ્યા ચવાણું નહીં ભર્યું. અલ્યા ચવાણું તો ગલ્લા ઉપર એ મને પાંચ રૂપિયાની પડી કું વાત કરે હતી. મને તો હે ને ચવાણું પવણું ના ભાવ. મને તો હે ને પેલું નહીં આવતું પડી પીળું પીળું પોચું પોચું સુરતમાં પ્રખ્યાત છે, શું કહેવાય એ રહ્યું પીળું પીળું પોચું પોચું આવે.
એટલે ટોકરા
ના ના ઢોકળાય નહીં,
તો એટલે પુલ્લા,
ના ના પુલાય નહીં. શીખાય શું નામ છે બર્યું, મને ભાવા જબરું પણ સારું નામ આવડતું નહીં.
એટલે પેલો રોલ આવે ખબર, પેલો ચાઇનીઝ રોલ આવે એ પોચું પોચું જ આવે લ્યા.
અલ્યા ના રોલ રોલ બોલ કશું નહીં, એ વળી શેનો રોલ બોલ, એ રોલ બોલ નહીં, કોઈક નામ સારું હોય.
અલ્યા પણ તું શું છે કે પોચું પોચું ખાઈને આવ્યો છે? કે પણ સુરતમાં ખાધું છે પણ તમને ખબર નહીં હું ખાઈને આવ્યા છો?
પીળું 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 પોચું પોચું હતું, ભાઈ શું હતું નામ નહીં ખબર મારું બધું જબરું મને ભાઈ તું કે હંગાત છે ને મરચાની ડુંગળીની પેલા આવે કોથમી એની ચટણી હતી, પલાય પલાય ખાધું. મારું બેટું તું જોઈ તો હું તો ઓગળીઓ ચાટીને ખાઈ ગયો તો એવું લાગતું તું મેઠું મેઠું કે.
અલ્યા એક તો આ છે શિખર ખાવાનો, એક તો લેટવો, અને આ શિખર હું ખાઈને આવ્યો છે ને સુરતમાં, એ આખો તો એક લઠ્ઠો ઝાલી રાખ્યો છે કે પીરું પોચું પોચું પીરું પીરું. એટલે મેં તો દસ નોમ લીધા પણ એક હા નહીં પાડતો કે આ રહ્યું છે. હવે ના હોય તો મને એવું લાગે છે આ મારી પાઘડી જેવું તો નતું ને.
આ છે ને કહું કહું આવું જ હતું, આવું પીળું પીળું પોચું પોચું, પણ આ નીતર પાઘડી તો નથી.
એટલે હવે શિખર આ હું ખાઈને આવ્યો છે, હવે એક મને કોઈ યાદ આવે.
પેલો ખ ખ ખ શબ્દ આવતો હતો પેલો.
એટલે આ ખમણ નહીં ને ખમણ.
ઈ જ ઈ જ લેતા
એટલે હું ભલા મોના યાર, અહીંયા છે પણ ઓઠે નહીં એવું કરીને બેઠા હો તમે યાર.
ઈ જ દોઢ કિલો ખમણ લઈ લેવું. હા, ઈ કણી ખાવું હોય બીજું વધે ને ઘેર લઈ જાઉં રાતે, પછી એ જ ખાવું.
અરે અરે અરે, આ માણસે કદી જિંદગીમાં ખમણ નહીં પાડ્યો. આ એવો તો એવો તો લેટવો છે ખાવાનો ખમણ. આ ખમણ દોઢ કિલો એકલો ચાપોર છે બોલા, છોકરાને નહીં આલે, મને તો એવું લાગે છે. હવે ના હોય તો એક કામ કરો, તમે ના હોય ને તો કો તો અહીં ઉભા રહો, કો તો પછી તમે આગળ આવો.
બોલ
હું જોંતીલાલ તો છે ને પીન આવું.
જોનતીલાલ તો હું લેવા જવું તારે વળી?
એટલે હું પીન આવું, મારે જોંતીલાલ તો પીવા જોઈશે. હું પીન આવું હો, નજીક છે ને એટલે જઈને આવું હું.
જાઓ સારું. હું હવે છે ને વરસાદ વળ્યો હો તો હટ લઈને મનો મુઠ્ઠીઓ વાળીને ધોર નગર ઉપર લઈ જઈશ. પેલું પતરાનું શેત દેખાય એ જઈને બેસી જા સોયલે જઈ દસ પેલા ઝાડના.
ઓ લાલભાઈ, ઓ લાલભાઈ,
શું છે ભગવાન તમારે શું છે યાર?
જો એને કહો કા
એટલે ભલા મોડ મારે જોંતીલાલના તો જવું છે પીવા માટે, મોડું થાય છે યાર.
ચંદ્રા તો પેલો
ઓહો ઠંડુ, એમને માટલીનું ઠંડુ હોય છે એટલે હવે તમે તમારે વાતના ચડાવવામાં મોડું થાય.
એ માટે ઠંડુ હોય એમ. ઓ તારી આ જોનજીરા મારા બેટા ભગત છે ને, આ ધંધા ચાના ચાલુ કર્યા ને? ભગત કે હું તો ભગત છું, સોટો નહીં ચાલતો, આ ધંધા ચાલુ કર્યા માટલા ગાવા માટે. રોમાજીને કેવું પડશે મારે ગામના આગેવાન.
અરે રે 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 રે, હેડી હેડી મારા ટોટિયાની કડી થઈ ગઈ. પણ શિખર આ લાલીઓ ભાઈ ચોકડીયા જઈ આ પીવા મને લાગે હ, હજી સુધી ના આવ્યો. એ ભગવાન ભગવાન, એટલે એટલું તો મને જેટલું પીવાનું હશે તો મારો ઓછો હજુ ભરતો જ નહીં મને. હવે મારે કરિયાણું લેવા સી રીતના જવું? હવે હજુ તો જઈ તો હજુ તો મારા પાટણની બજારમાં પકોડા ખાવાના. હવે એકલો એકલો ખાય તો એમ કે કે મનિયો એકલો એકલો ખાઈ ગયો, મને હંગાતે કરવા ના રહ્યો. મારા ઓલે મારો ઓછો એકલ હુરો લ્યો, ખાવામાં તો પહેલો નંબર. પાહો એવું સંભળાવશે રહ્યો મને પાહો. હવે એને હંગાત કરવા માટે મારે ભલે થોડું મોડ થાય મોડ થાય પણ બે રહેવા દે, જાવું નહીં. જઈશ તો અભરું પડશે પાહું મારે એના મોઢાનું ઠપકો અભરો પડશે. બેહવા દે બેહવા દે, ઉતાવળ નહીં કરી મનુ બે થોડી વાર કોમે સોયલો સારો છે. ઘેર શું કોમ સાફ રસ, કોઈ કોમ નહીં, બેહો હોય.
મનુભાઈ,
હવે હા ભાઈ રામભાઈ, કેમ છો? રામ રામ મજા?
કેમ આટલે બેઠા છો?
બેહો બેહો બેહો.
તો કેમ આટલે બેઠા છો?
ભાઈ વાત થોડો એમ છે ને કે આપણે પેલા લાલભાઈ નહીં એ હું બે જણા જતા હતા પાટણમાં ભાઈ, થોડી ખરીદી કરવા.
ઓય ઓય, એ તો સારું જોવો જ,
આ આ ભાઈ ઘર વખરીનો સામાન બધો આ થોડું શું શું છે કે ભાઈ આ ચોમાસાનો વરસાદ બરસાદ પર ખરો ને, એટલે મેં કીધું થોડું વધુ આજે તેલ છે, મરચું છે, હળદર છે, મીઠું છે, ચાકોર છે, એ બધું લાઈન ઘરમાં ભરી કાઢીએ.
સારું કહેવાય.
અત્યારે અમે પાટણ જતા હતા ને તે પેલા લાલભાઈ રહ્યા ને એ પીવા ગયા.
શું કીધું?
લાલભાઈ કે હું પેલા જોનતી લાવે તો પીને આવું એમ કઈ જાય ગયા. કેટલો હજુ તો કલાક થયો પણ હજુ વર્યા નહીં, કહો કંટાળો આવી ગયો.
અલ્યા પણ તમે વાત શું કરો છો એ તો કે પેલા વાપરો.
શી વાત કરું, પીવા ગયા.
આપ આપણે હમણાં ચૂંટણીથી આખું ગોમ મંદિર ભેગું થઈને કીધું છે કે દારૂ નોમે આપણા નુકસાન હોવું ના જોવે.
હે
એકે દારૂ એ કોઈ દારૂ ગાળવા નહીં કે દારૂ કોઈને પીવા નહીં.
હા હા
તો આ લાલીએ પીવાનું ચાલ ચાલુ કર્યું
એ તો ભાઈ મને કોઈ ખબર નહીં હો, કોઈ ગતાગમ નહીં. અમે બે કરિયાણા દુકાને લેવા જતા હતા બજારમાં, ખાલી એમ જ કીધું કરિયાણું લેવા જતા હતા એટલે કે મનુજી હું જોનતી લાવ તો પીને આવું ભાઈ, એટલું કીધું, મને બીજું કોઈ કીધું નહીં. આપણે બીજું કોઈ ખબર નહીં હો.
અને જયંતિલાલે ગાળવા મળ્યા એમ.
એ ભાઈ ભગવાન જોડે રોમ જોડે હો, ઉપરવાળો જોડે, આપણને નહીં ખબર કશી.
હાર બેહો હડો, તો હું બધું વળ કરું હડો.
બેહું નહીં,
ના બેહવું નહીં, આ વાત હોભળી એટલે મારે બેહવા મેળ ના આવે.
વરસાદ વળ્યો હો એટલે ઘર ભેગા થઈ જાઓ. અમારે તો શીખા લાલભાઈ ચાણ આવશે.
એ આવે તો હટાણ લઈને જાય. હું હવે આ બધા આ વાત હોભળી છે ને તો આનો મારે નિકાલ કરવો પડશે. આ આ દૂષણ આપણે ગામમાં ના જોવે.
સાચી વાત છે. ના જુઓ તારે જોતું હશે, ના જુઓ ના જુઓ, કડક ને કડક સજા કરજો હોય આવે એટલે આ દંડ ભરાવાનો.
હા, પણ હું હવે પણ તમારે એકલા ભીતા ગીતા મીમવાનું ના ને હજુ બધું પાકા પાકા કરી વાત.
મને બોલાવજો, હું આવીશ, કશો વાંધો નહીં.
હા.
હાલ.
હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા.